નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં Arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે વાત કરીશું કે આ જગત એક ફૂલવાડી છે અને એ ફૂલવાડીમાં અસંખ્ય ફૂલો પ્રગટ તો થાય છે પણ કરમાઈ જાય છે, ફૂલ ખીલતા નથી. અને આ જગતની વાડીમાં જે ફૂલ ખીલે છે એના ઇતિહાસ રચાય છે એની, કારણ કે જે ફૂલ ખીલે છે એ એની સુવાસ મૃત્યુ પછી પણ એની સુવાસ છોડતા જાય છે. અને એ સુવાસને આજે આપણે ગાઈ રહ્યા છીએ, એ સુવાસને આજે આપણે યાદ કરી રહ્યા છીએ. અને એટલે જ સંતોએ કહ્યું છે કે આ ભારતની ભૂમિ એ ધર્મની ભૂમિ છે, આ ભારતની ભૂમિ એ સંતોની ભૂમિ છે, આ ભારતની ભૂમિ એ સુરવીરોની ભૂમિ છે, આ ભારતની ભૂમિ એ દાતારોની ભૂમિ છે. અને એટલે જ આજની ભારતની નારીને કહેવામાં આવ્યું છે કે જનની જણ તો ભક્ત જણજે, કા દાતા કા સુર રે, માળી કા દાતા કા સુર. અર્જનની જણ તો ભક્ત જણજે, કા દાતા કા સુર રે, માળી કા દાતા કા સુર. કાયર દીકરાન દેતી માવલડી, કાયર દીકરા ન દેતી માવલડી, મત ગુમાવીશ તારો નૂર રે, માળી મત ગુમાવીશ તારો નૂર. હે માં, તો દીકરા આપીને તો એવા આપજે, કાં તો ભક્તનો જન્મ દેજે, કાં દાતાનો જન્મ દેજે, કાં સુરાનો જન્મ દેજે. નહીં તો જન્મ્યાથી તે મૃત્યુ સુધી જો લોકોના ગળા કરી નાખે ને એવા દીકરાનો તું જન્મ તો દેતી જ નહીં, કારણ કે એ આ ભારતની ફૂલવાડીનું એ ફૂલડું જ નથી. અને એટલે સંતોએ આપણે જેને આપણે વિચાર તો કરો, આપણે જે જે સંતોની યાદ કરીએ છીએ, જે સુરવીરોના ઇતિહાસ આપણે આજે એમને આપણે કંઈ પણ લેવા દેવા નથી, એમ છતાં એ સુરવીરોના ઇતિહાસ, દાતારોના ઇતિહાસ, સંતોના ઇતિહાસ આજે પણ આપણે વાગોળીએ છીએ, આજે પણ આપણે એને યાદ કરીએ છીએ. અને આજે આપણને યાદ કરતાં આપણા પોરખ થાય છે, વાહ ભાઈ વાહ, આવા માણસો હતા, આવું કર્મ કર્યું, આવું આમ કર્યું, આવી દાતારી કરી. અને દાતારી તમે જુઓ ને ઘણા માણસો તો એવા લોભિયા હોય છે ને ભાઈ, ના પૂછો વાત. ઘરમાં પરમાત્માએ સંપત્તિ આપી ને પણ એમાંથી એક દામડી પણ તૂટે નહીં, ચમડી છૂટે પણ દામડી તૂટે નહીં. અને વાત પણ સાચી છે, કારણ કે દાતારીના ઇન્જેક્શન કોઈ દિવસ ના હોય. કોઈ ડૉક્ટર પાસે તમે જાણો કે મારે દાતાર બનવું છે, મને ઇન્જેક્શન આપો, તો ડૉક્ટર તમને એમ ના કે લો આટલો કોર્સ પૂરો કરી દો તમે દાતાર બની જશો, તો દાતારીના ઇન્જેક્શન ન હોય. બીજા નંબરે વીરતાના ઇન્જેક્શન ના હોય. કોઈ ડૉક્ટર તમને વીરતાનું ઇન્જેક્શન ના આપી શકે. અને સંત થવાના ઇન્જેક્શન ના હોય, ભક્ત થવાના ઇન્જેક્શન ના હોય. એ તો એનો ક્રોસ ન હોય ઇન્જેક્શનનો. તો પાંચ વસ્તુ અંદરથી પ્રગટ થાય છે. પહેલું દાતારી, સુરવીરતા, સંતપણું અને ગુમડાની રૂજ અને ટાઢિયો તાવ. આ પાંચ વસ્તુ અંદરથી પ્રગટ થાય છે. જો તમે કોઈને ટાઢિયો તાવ આવ્યો અને તમે એને દસ ગોદડા ઓઢાડો ને તો પણ એ ધરુજતો હોય, કારણ કે અંદરથી જ પ્રગટ થાય છે. તો દાતારી પણ અંદરથી પ્રગટ થાય છે. કે વિચાર કરો, આટલી બધી આજે વિશ્વવિદ્યાલયો ચાલી રહી છે, આટલું જ્ઞાન ચાલી રહ્યું છે, આટલું એજ્યુકેશન ચાલી રહ્યું છે, તો પણ તમને ક્યાંય સુરવીરતા, દાતારી અને સંતપણું જોવા મળે છે? એ અભ્યાસમાં જ નથી, અભ્યાસમાંથી આવતું જ નથી, એ બધું અંદરથી જ બહાર આવે છે. અને એના બદલે આજના એજ્યુકેશન આપણને ક્યાં લઈ ગયું છે? જ્યારે એજ્યુકેશન નહોતું ત્યારે આપણી કઈ પરિસ્થિતિ હતી? ત્યારે આપણા કુળમાં સંત, સુરવીરને દાતા જન્મ જન્મતા હતા અને ત્યારે લોકો પ્રત્યે ભાવના હતી, લોકો પ્રત્યે માન હતું, લોકો પ્રત્યે સન્માન હતું. જ્યારે ઘરે મહેમાન આવે ને તો આપણો એમ છે કે આયો મારો બાપલિયો, આયો મારો બાપલિયો, આપણે રાજી રાજી થઈ જતા હતા. મહેમાનને શું ખવડાવવું ને કેવી રીતે બેસાડવા ને કેવી રીતે રાખવા, કેટલા આપણો પોરો ચડી જતો હતો મહેમાન માટે, મહેમાન જોઈને. અને આજે અમને મને અમે ભોજન સમારંભમાં અત્યારે તમે જુઓ, પહેલાંના લાડવા જુઓ, અત્યારના લાડવા જુઓ, પહેલાંના મોહનથાળના ચોસલા જુઓ, અત્યારના જુઓ. પહેલાંના લાડવા આવડા આવડા મોટા મોટા લાડવા હોય, એક લાડવો તો આપણે ખાઈ જ ના શકીએ. એના બદલે અત્યારે જેમ જેમ માતાજીને પ્રસાદી ધરાવીએ ને એવડી નાની લાડુડી થઈ ગઈ. તો સમજી લે કે આ માણસનું મન કપાઈ ગયું. અને પહેલાં મોહનથાળના જે ચોસલા પાડતા એ મોટા મોટા સુખડી જે કરતાં પણ મોટા મોટા ચોસલા હોય, અને એક ચોસલું તમારી થાળીમાં મૂકે ને તમે પેટ ભરીને જમી લો. અને અત્યારે નાના નાના જેમ એનાથી આપણે તોરણ બનાવવાનું હોય ને, એનાથી ડિઝાઇન બનાવવાની હોય ને, એવા ચોસલા બનાવી ગયા. તો આ ઉપરથી આપણને ખબર પડશે માણસનું મન તૂટી ગયું. અને એટલે જ સંતોએ કહ્યું છે કે આ જગતના ચોકમાં તમારી ખુશ્બુની જરૂર છે, તમારી સુગંધની જરૂર છે. એટલે કે સુરા, સંત અને દાતારોની જમીન છે. તો એટલે સંતોએ કહ્યું છે કે ફૂલ ખીલ્યા ફૂલ વાડી મારેલો, હે ફૂલ ખીલ્યા ફૂલ વાડી મારેલો, હે ફૂલડા અમે કાલે કરમાઈ જાસુ, જગતની ફૂલ વાડી મારેલો. એ ફૂલડા કહે છે ને કાલે કરમાઈ જઈશું, જગતની ફૂલવાડી મારેલો. કારણ કે જેને જન્મ લીધો એને મૃત્યુ તો છે જ. પણ હવે પાછળ ફૂલડું શું કહે છે? હે ફૂલડા અમે અમારી ફોરમ મેલતા જાશું, હે ફૂલડા અમે અમારી સુવાસ મેલતા જાશું, જગતની ફૂલ વાડી મારેલો. અને વાત પણ સાચી છે. ફૂલડા આવા જ ફૂલડા કહે છે, સંત સુરાને દાતાર જેવા ફૂલડા કહે છે કે આ જીવનનું રૂપિયા મારું જે ફૂલ ખીલ્યું છે ને, એ ફૂલે તો કાલે કરમાઈ જવાનું છે. અને આ જગ જીવનરૂપી જે બગીચો છે અને એ બગીચાથી અમે હાલી નીકળવાના છીએ. પણ તમે ચિંતા કરશો માં, અમે અમારી પાછળ અમારી સુવાસ મૂકતા જઈશું, અમારે અમારી આવું અમારે ફોરમ મેળતા જઈશું. તો આ ફૂલ બીજા કોઈ યોનિમાં ખીલતા નથી. આ ફૂલ ફક્ત મનુષ્ય યોનિમાં જ ખીલે છે. ભલે યોનિઓ તો અસંખ્ય છે, તમે પશુમાં જાઓ, પ્રાણીમાં જાઓ, જાનવરમાં જાઓ, પંખીમાં જાઓ, જીવજંતુમાં જાઓ, કીટ મકોડામાં જાઓ, પણ કોઈ યોનિમાં તમારું ફૂલ ખીલવાનું નથી. આ ફૂલ ખીલવાનો એક જ રસ્તો છે, એ પણ મનુષ્ય જન્મ. અને જો પરમાત્માએ આપણને ફૂલ ખીલવાનો અવસર આપ્યો હોય મનુષ્ય જન્મમાં, અને એ આપણે જો જગતમાં ફૂલ ના ખીલાવીએ તો તમે જુઓ, ઘણા માણસો, અમારે એક જગ્યાએ પ્રોગ્રામ હતો.
હવે એના મા બાપ મરી ગયેલા, પણ બે દીકરા, પણ તમે દીકરા તો જુઓ ને ભાઈ, આપણને પરસેવો પડાવી દે એવા દીકરા. અમે રાત્રે પ્રોગ્રામે બેઠા, એ મારી જે અમારી મોજડી હતી, એટલે બહાર તો અમે અંદરના રૂમમાં પ્રોગ્રામ હતો, બધાના બૂટ ચપ્પલને મોજડી તો બહાર જ પડ્યા હોય. જ્યારે અમારો પ્રોગ્રામ પતી ગયો અને ત્યારે અમે જોયું તો કોઈને બૂટ ત્યાં નહીં, કોઈને મોજડી ત્યાં નહીં, કોઈના ચપ્પલ નહીં, કોઈના સેન્ડલ નહીં. આમ એ ચોરી નહોતા કરી ગયા, પણ મા એક બૂટ આ ઘરનો ઘરે પડ્યો હોય, બીજો બૂટ બીજા ઘરે પડ્યો હોય, એક મોજડી આ ઘરે પડી હોય, બીજી મોજડી બીજાના ઘરે પડી હોય. બધાય બૂટ ચંપલના મોજડી સેન્ડલ અવર હવર કરી નાખ્યું. હવે પેલો કે મને મારું એક ચંપલ મળ્યું હતું, બીજું ચંપલ ક્યાં હશે? પેલો કે મારી એક મોજડી મળી હતી, બીજી મોજડી ક્યાં હશે? તો એ બાજુવાળાએ જે અમારી જોડે જ બધા બેઠા હતા એમને કે બાપુ ચિંતા કરશોમાં, બૂટ ચપ્પલને મોજડી તમારા ચોરાણા નથી, પણ અહીંયા બે મૂકતા ગયા છે ને, એ બે એવા છે ને, એ બૂટ ચંપલ એક પેલાનું ચપ્પલ પેલાના ઘેર ને પેલાનું ચપ્પલ પેલાના ઘેર. તો હવે આવું હવે વિચાર કરો કે આમના ફૂલ ક્યાંથી ખીલે? તો કહેવાનો સંતોએ શું કહ્યું છે કે મનુષ્ય જન્મમાં તમને આ જગતના ચોકમાં તમે મનુષ્ય રૂપી તમે ફૂલ બનીને આવ્યા છો, તો તમારા ફૂલને ખેલાવો. અને જો તમારું ફૂલ નહીં ખીલે તો છેવટે પછી એ મુરઝાઈ જવાનું છે, છેવટે મરી જવાનું છે, અને તમારી ફોરમ, તમારી સુવાસ આ જગતમાંથી નીકળી જવાની છે. આપણે આજે જોઈએ કે આપણે આપણે બાપ દાદાને કોઈ દિવસ યાદ કરતા નથી. તો આપણા બાપ દાદા, આપણા પિતાના પિતા, એમને આપણે યાદ કર, અરે આપણા પિતાને પણ આપણે યાદ કરતા નથી. તો આજે જુઓ આપણે દાતાઓ, સુરવીરો, સંતો, ભક્તો, મહંતો, સાધુઓ, સંન્યાસીઓ કે જે આ જગતના ચોકમાં જેને જેની સુવાસ મેલી છે એને આપણે કેમ યાદ કરીએ છીએ? એને આપણે કોઈ સંબંધ નથી, કોઈ નાવા નીચોવા નથી, કોઈ લેવા દેવા નથી, આપણા કુળનો નથી, આપણી જ્ઞાતિનો નથી, એમ છતાં પણ આપણે એમને યાદ કરી રહીએ છીએ. તો કહેવાનો મતલબ છે કે આ ફૂલ અને ફૂલને જો ફોરમ પરમાત્માએ તમને લાવો આપ્યો હોય, પરમાત્માએ તમને અવસર આપ્યો હોય, તો એની સુવાસ મેલતા જજો. અને જો સુવાસ નહીં મેલતા જાઓ તો તો પણ તમારું જીવન તો જવાનું જ છે. તમે સુવાસ ફેલાવો કે ન ફેલાવો એનાથી કંઈ લેવા દેવા નથી, પણ તમે સુવાસ ફેલાવશો તો તમારી જગતમાં તમારી સુવાસ રહી રહી જશે અને મૃત્યુ પછી પણ તમે જીવિત હશો.
ભલે તમારો દેહ છૂટી ગયો હશે, પણ મૃત્યુ પછી પણ તમે જીવિત હશો, કારણ કે તમારી સુવાસ જગતમાં ફેલાઈ રહી છે. તો સુવાસ વગરનું ફૂલ છે અને ગંધાઈ ગયું છે. તમે વિચાર કરો કે જે ફૂલનો ઢગલો થઈ જાય અને ગંધાઈ જાય એના સામું પછી કોઈ નજર કરતું નથી. એમાં આપણા જે બાપ દાદાઓ છે, આપણા વડવાઓ છે, કે આપણે પોતે જ છીએ. હાલે હાલે જો આપણે આપણી સુવાસ ન ફેલાવીએ, આપણે આપણા ફૂલને ખીલ ન ખીલાવીએ અને જગતના ચોકમાં આપણી સુવાસ ન ફેલાય, તો સમજી લો કે આપણે પણ એ ગંધાઈ ગયેલું ફૂલ જ છીએ. કારણ કે આપણું શરીર છે ત્યાં અને શરીર છે ત્યાં સુધી તમારા કુટુંબના જ તમને યાદ કરશે, તમારો પરિવાર જ તમને યાદ કરશે, તમારા સગાવાલા જ તમને યાદ કરશે, પણ જીવતા પણ તમને જગત યાદ નહીં કરે. એક બાપા હતા, એને આખા જીવનમાં ક્યાંય સત્કર્મ નહીં કરેલું. ત્યારે એમના માજી કહે કે માજી ભજનમાં જાય, મહાદેવમાં જાય, મંદિરમાં જાય, બધે જાય, પણ આ બાપો ક્યાંય ના નીકળે. તો છેવટે પછી બાપાનો મૃત્યુ સમય આવ્યો અને બાપાના જ્યાં બાપા એમને યમ રાજા આવ્યા ને એમનો જીવ લઈ ગયા, એના બાપા મરી ગયા, ત્યારે માજી આમ રુદન કરવા માંડ્યા કે હે મારા નાથ, હે મારા પતિ, આ જગતમાં તને બાજુવાળાએ ના ઓળખ્યો, ગામવાળાએ ના ઓળખ્યો, સમાજવાળાએ ના ઓળખ્યો, કોઈ ભગવાને તને ના ઓળખ્યો, અને તને યમરાજા ક્યાંથી ઓળખી ગયા? કારણ કે તું ક્યાંય ગયો જ નથી. એટલે કહેવાનો મતલબ આવું ના આવે. અને એક વસ્તુ છે કે જો તમે કંઈ પણ કર્મ કર્યું છે અને એ જે તમે સત્ય કર્મ કર્યું છે તે તમારા ગુણગાન ગવાશે. આજે આપણે જોયું કે આપણા ભારતના ઇતિહાસમાં કેટલા ગુંડાઓ થઈ ગયા, કેટલા કેટલા અત્યાચારો થઈ ગયા, શું કેટલું બધી ઘટનાઓ ઘટી ગઈ. અને એ જુઓ કે આજે ભારતની ભારત શાસનકાળમાં કેટલાય રાષ્ટ્ર ગાદીપતિઓ થઈ ગયા. કેમ આપણે એ સંતો કરતાં તો એ સુખી હતા, તો એ આપણે એમને યાદ કરતા નથી, કારણ કે એમને સુવાસ મેલી જ નથી. પણ ફક્ત યાદી કોની આવે છે કે જે ફૂલો આ જગતના ચોકમાં સુવાસ મેલતા ગયા છે, આપણે એમના જ આજે ગુણગાન ગાઈ રહ્યા છીએ.